જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પવિત્ર દર્શન યાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર રવિવારે વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા કરાવવાના સંકલ્પોમાં એક લાખ જેટલા લોકોને આ યાત્રાનો લાભ અપાવવા દર રવિવારે ધાર્મિક યાત્રા માટે લઈ જવામાં આવે છે. આ યાત્રાઓ દર રવિવારે અવિરત રીતે ચાલી રહી છે. આજે રવિવારે વિસ્તારની ઘનશ્યામ પાર્ક સોસાયટી એક, બે, ત્રણ તેમજ નર્મદેશ્વર સોસાયટી, સૌરભ પાર્ક, રણછોડ પાર્ક સહિતના આસપાસના વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત અંબાજી અને ખેડબ્રહ્મા ખાતે દર્શનાર્થે લઈ જવામાં આવ્યા હતા. બીજેપી અગ્રણી રાજેશભાઈ આયરે, પૂર્ણિમાબેન આયરે, યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે તથા સમગ્ર ટીમ દ્વારા પવિત્ર દર્શન યાત્રા વિસ્તારના લોકોને કરાવવામાં આવી રહી છે. આપણું કાર્યાલય સુભાનપુરા ખાતેથી પવિત્ર દર્શન યાત્રા માટે જવા બસ રવાના થઈ હતી. આયોજક રાજેશભાઈ આયરેએ જણાવ્યું હતું કે હજુ પણ વિસ્તારના નાગરિકો પવિત્ર દર્શન યાત્રા માટે બાકી રહી ગયા હોય તો તેઓ ત્વરિત આપણા કાર્યાલયનો સંપર્ક કરે, તેમની માટે પણ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવશે.
શ્રી રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે લોકસેવાની સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ ઘણા સારા કાર્યો કરી રહ્યા છે અને દર દર રવિવારે વિસ્તારના રહીશોને યાત્રા માટે લઈ જાય છે, જે સુંદર કામગીરી કરી રહ્યા છે.
આવ્યા છે રાજેશભાઈના ત્યાં અને અમને આવી રીતે દર સન્ડે, એવરી સન્ડે સાળંગપુર છે, અંબાજી છે, બધી જગ્યાએ ફરાવે છે. અને જે આ ફરાવે છે એ બહુ સારી વસ્તુ છે. બધાને ફરે હરે, મસ્તી, અરે મસ્તી મજા બધું કરે, જમવાનું બે ટાઈમ આપે છે, એ અમને બહુ સારું લાગે છે. અને અમે દર વખતે આવીએ છીએ ને આવી રીતે ફરીએ છીએ અને આવું વર્ષો વરસ કરતા રહે, એમની પ્રગતિ થાય એવી અમારી ઈચ્છા છે.
શું નામ છે આપનું?
મારું નામ એકતા પટેલ છે.
જય સાઈનાથ. મારું નામ છે સાની મિશ્રા. મેં વોર્ડ નંબર નવમાં છું. અમને શ્રીરંગ આયરે, રાજેશ આયરે દસ રવિવારે કષ્ટભંજન દેવ, સારંગપુર, કોટ ગણેશ, અંબાજી ફરવા લઈ જાય છે ફ્રીમાં. જમવા, ખાવા પીવાની સુવિધા, પાણીની સુવિધા અને સારી ફરાવે છે અમને. અને દર રવિવારે ઉપાડે છે બસ. અને આ અમને ફરીને બહુ આનંદ મળે છે. અને બસ અમને અમે ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે દર વખતની જેમ સુવિધાઓ આપે ને બધું એ કરે.
શું કહેશો રાજેશભાઈ માટે?
રાજેશભાઈ માટે, રાજેશભાઈ સારું કામ કરે છે રાજેશભાઈની સુવિધાઓ સારી અમને મળે છે. રાજેશભાઈ આમ ગુડ કામ કરે.
રવિવારની જેમ આજે પણ પવિત્ર દર્શન યાત્રા. VADODARA શહેર સંસ્કારી નગરી, ધર્મની નગરી છે. આજે આ VADODARA શહેર સંસ્કારી નગરી અને વોર્ડ નંબર નવના તમામે તમામ એક લાખથી વધારે લોકોને અહીંયા દર્શનાર્થનો એક સંકલ્પ સાથે જે યાત્રાઓ શરૂ કરેલી છે, તેના જ ભાગરૂપે આજે તમે જુઓ છો કે આજે સત્તાવીસમી તારીખ રવિવાર, આજે અંબાજી અને ખેડ બ્રહ્માનો આજનો જે દરેકને દર્શનનો આજે લાભ લેવાનો છે. આજે અમારી ત્યાં આગળ ઘનશ્યામ પાર્ક છે, સાથે સાથે એની આજુબાજુની આવેલી નર્મદેશ્વર છે, ઘનશ્યામ પાર્ક એક બે ત્રણ, નર્મદેશ્વર, પંચવટી, કાશીધામ, સાથે સાથે સૌરભ પાર્ક, એમાં રણછોડ પાર્ક, વામિલ પાર્ક, એની સાથે તમે જુઓ જાગૃતિ સોસાયટી, તો આવી બધી જ સોસાયટીઓની થઈને આજે આઠેક બસો અહીંયા જાય છે. દર રવિવારની જેમ ભગવાનને પ્રાર્થના કરી, આ લોકો હર હંમેશા અમારી સાથે રહ્યા છે, ખૂબ આશીર્વાદ આપ્યા છે, તો ભગવાન એમને પણ એમની બધી જ મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છા સાથે ફરી એકવાર આજના રવિવારની આ યાત્રાનો પ્રારંભ થાય છે. સાથે સાથે જે પણ લોકો બાકી રહી ગયા હોય એ લોકોને આપના માધ્યમથી જણાવીએ છીએ કે એમનું લિસ્ટ અમારા કાર્યાલય પર મોકલી આપે, જેથી આવનારા જે રવિવારો છે, આવતા રવિવાર એટલે આ સત્યાવીસ તારીખનો રવિવાર, આવતા તારીખનો ચોથી તારીખનો રવિવાર જે ઉંડેરા ગામ છે, એના પછીનો અગિયાર તારીખનો રવિવાર એ તમે જોશો તો એ ગોત્રી ગામ છે. હજુ અઢાર તારીખના રવિવાર, એટલે જે લોકો બાકીના રવિવારો બાકી છે એ લોકો ઝડપભેર પોતાના નામો લિસ્ટ મોકલે એટલે આવનારી યાત્રાઓ કોઈ બાકી ન રહી જાય તેવી જ અમારા માટે ખૂબ જરૂરિયાત છે, કારણ કે દરેક લોકોના આશીર્વાદ મળે. તો ફરી એકવાર આપના માધ્યમથી જે લોકો આજના દિવસે આ યાત્રાએ જઈ રહ્યા છે, ભગવાન સર્વોની મનોકામના પૂર્ણ કરે તેવી જ શુભેચ્છા સાથે સૌને બોલ મારી અંબે.